જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં સાંભળશું મા મેલડીની કથા કથામાં સાંભળશું જીવન જગમાલની વાત મા મેલડી એ આદ્યશક્તિમાં અંબાનું જ સ્વરૂપ છે સૃષ્ટિનું જ્યારથી સર્જન થયું ત્યારથી હંમેશા બે પાસા ચાલતા આવ્યા છે સારું અને ખરાબ દેવ અને દાનવ પાપ અને પુણ્ય સુખ અને દુઃખ આ ઘટમાળા કાળચક્રની વચમાં ત્રણ ત્રણ યુગોથી ચાલતી આવે છે માં મેલડી એ સાક્ષાત જાગતી જ્યોત છે એક સમયે જીવન અને જગમાલ નામના બે ભાઈ હતા બે ભાઈ વચ્ચે એવો અનુરાગ હતો કે જ્યાં જાય ત્યાં બે ભાઈ સંગાથે જતા જીવણ અને જગમાલ માં મેલડીના પરમ ભક્ત હતા બે ભાઈ સાથે માં મેલડી સન્મુખ વાતો કરતા અને જગમાલ જ્યારે માં મેલડીનો પાવો વગાડતો અને પાવામાં જ્યારે બત્રીસ રાગને ઘૂટતો ત્યારે માં મેલડી પ્રગટ થઈ પોતે પાવો સાંભળતા અને તલ્લીન થઈ જતા ભાવ અને ભક્તિને વશ થઈ ખમ્મા જગલા તને ઘણી ખમ્મા જેવા ઉદ્ગાર ભર્યા બોલ માં મેલડી સમુખે બોલતા સમય સમય હે બલવાન નહીં મનુષ્ય બલવાન કાબે અર્જુન લૂટ્યો વહી ધનુષ વહી બાણ સમયની ગતિ ન્યારી છે જીવન અને જગમાલ બે ઉપાયો ધોળકા ધંધુકાના ટીમ્બે એક સમયે ગયા એ સમયે રાજાઓનો જમાનો હતો જીવન અને જગમાલ પર મોટી ચોરીનું આળ આવ્યું અને બે ઉભાઈને પકડીને રાજા સમક્ષ રજૂ કર્યા એ વખતે ત્યાં મલ્લારામનું રાજ હતું જ્યારે બે ઉભાઈને રાજ હાજર કર્યા ત્યારે મલ્લારાવે ક્રોધિત થઈ બેઉના પગમાં બેડી નાખી અંધારી કાળકોટડીમાં પૂરી દેવાનો હુકમ કર્યો જીવન જગમાલ તો મુંજાઈ ગયા આ તો અણધારી આફત આવી પડી સત્તા આગળ શાણપણ પણ નકામું હતું છતાં શક્તિના સેવકોને શક્તિની પ્રતીતિ પણ આવા ટાણે જ થાય છે જીવન અને જગમાલને ત્યાં અંધારી કોઠડીમાં પૂર્યા હતા ત્યાં અચાનક દિવ્ય પ્રકાશ ફેલાયો જાણે ધરતી પર સૂર્યનું પહેલું કિરણ પડે અને ધરતી જેમ સોનાવળની થઈ જાય તેમ એ અંધકારભરી ભરી કાળ કોઠડી અજવાળાથી જળ હળી ગઈ ત્યાં સુધી કે જીવન અને જગમાલની આંખો પણ અંજાઈ ગઈ

તારા પાવાના સૂર વિના મારું ભયું મૂંઝાય છે દીકરા તું ચિંતા ન કરીશ હું મેલડી તારી ફેરે છું ત્યારે જીવન જગમાલ મા મેલડીના ચરણે શીશ નમાવી કહે છે હે મા મેલડી અમે પાવો વગાડીએ પણ કેવી રીતે હાથોમાં હાથ કડી છે પગમાં બેડીઓ છે માએ બેડીઓની સામે નજર કરી તો બેડીઓ આપ મેળે તૂટી ગઈ આજે મલ્લારાવની જેલમાં પાવા વાગવા માંડ્યા બત્રીસ રાગોના સૂર રેલાવા લાગ્યા

બે ભાઈને તેડી મંગાવી પગમાં બે બે મણની બીજી બેડીઓ પહેરાવી દીધી ગળામાં પણ લોખંડની તોપ પહેરાવી દીધી બેય ભાઈના હાથ અવળા બાંધી દીધા જરા પણ ચસક ન ખવાય તેવું બંધન બાંધી દેવાથી જીવન અને જગમાલને પારાવાર કષ્ટ પડતું હતું પણ શું કરે હવે ભોગવ્યા સિવાય છૂટકો હતો જ નહીં છતાં પણ મનોમન માં મેલડીને સ્મરણ કરી કહે છે માં તું માં છે જો તારા બાલુડાની હાલત ભક્તિ કરતા કેવા હાલ થાય એના આ પ્રમાણ છે માં આ રાજા તો રાવણ કરતા પણ નકામો છે એટલું કષ્ટ આપે છે કેમય સહન નથી થતું માં અંતરના ભાવથી કરેલી વિનવણી માં મેલડીએ સાંભળી ક્રોધિત થઈ માં એવા વહારે ધાયા કે કડીના કોટડા કાંગરા તેમના પવનના સુસ્વાટે જ ગાયબ થઈ ગયા અંધારી કોઠડીમાં આવી માએ જીવન અને જગમાલના હામાથી હાથ ફેરવ્યો

મામેલ્લીની કૃપા થઈ જીવન જગમાલ રાજાની કેદમાંથી મુક્ત થયા છતાં હજુ પણ વિધાતા જાણે આટલા દુઃખથી રીછ્યા ન હોય એવું બન્યું સવારનો સોનેરી સૂરજ ઉગ્યો કડી ગામની રૈયત પોતાના નિત્ય કર્મથી પરવારતી હતી પણ રાજ રજવાડામાં હાહાકાર મચી ગયો હતો કટી કોટડા કાંગરા ગાયબ હતા જેલમાં રહેલા જીવન અને જગમાલ કેદમાંથી ભાગી ગયા હતા રાજાએ તરત જ ફરમાન કર્યું કે જાઓ ગમે ત્યાંથી બે જણને શોધીને પકડી લાવો અને મારી સામે હાજર કરો ચોકીદારો ઘોડા લઈ જીવણ અને જગમાલને શોધવા નીકળી પડ્યા જીવણ અને જગમાલને તેમના ખેતથી પકડી રાજા સામે લાવવામાં આવ્યા રાજાએ કહ્યું કે તમે બે ભાઈ માનો કે ના માનો કોઈ મહાન જાદુગર લાગો છો નહીં તો લોખંડની બેડી તૂટે નહીં ગઢના કાંગરા ગાયબ થાય નહીં જેલના તાળા આપમેળે તૂટે નહીં ત્યારે જીવન જગમાલ કહે છે રાજા સાહેબ જે કાંઈ લીલા થઈ રહી છે એ તો માં મેલડી કરે છે અમે તો કાંઈ જ કરતા નથી ત્યારે રાજાએ કહ્યું કે તમે માતા બાતાનું નામ છોડો અને ગુનો સ્વીકારી લો નહીંતર ઉકળતા તેલના તાવડામાં નાખીશ પણ બંને ભાઈ સાચી પરિસ્થિતિ કેવી રીતે સમજાવે છેવટે રાજાએ ફરમાન કર્યો કે તેલ ઉકાળવામાં આવ્યું જીવન જગમાલે જાણ્યું કે આ રાજા અમારા જીવનો દુશ્મન છે મનો મન મામેલડીને પ્રાર્થના કરી હે મા સહાય આવજો નહીં તો આ તેલના તાવડામાં ભડથું થઈ જઈશું ત્યાં જ મામેલડીએ પવનનું સ્વરૂપ ધારણ કર્યું અને તેલના કડા પર છાયો કીધો મામેલડીની હાજરીની ચાખી જીવન જગમાલને થઈ ગઈ રાજાના સૈનિકોએ જીવન જગમાલને ઊંચા કરી તેલના કડામાં નાખ્યા પરંતુ જેમ કોઈ તળાવમાં પડી નાના બાળકો છકછબિયા કરતા હોય તેમ બેય ભાઈ તેલમાં છકછબિયા કરી નહાવા લાગ્યા રાજાએ વિચાર્યું આ બેઉ જાદુગર આમ મરે તેમ નથી એમના માટે બીજો કોઈ રસ્તો ગોતવો પડશે એટલે રાજાએ પોતાના સૈનિકોને હુકમ કર્યો આ ગુનેગારોને મોટી પથ્થરની શીલા નીચે કચડી નાખો પરંતુ આ તો માં મેલડીની કૃપા જેને સહાયમાં માં મેલડી હોય તેનો કોણ વાળ આંકો કરી શકે પથ્થરની મોટી શિલા લાવવામાં આવી પરંતુ તે પણ મામેલડીની કૃપાથી નજીક આવતા ફૂલનો દડો બની ગઈ રાજા મનોમન ડરી ગયો તેણે વિચાર્યું કે હવે આ બે ભાઈને મારવા જરૂરી છે કારણ કે બે જબરા જાદુગર છે મારો રાજ લઈ લેશે આવું વિચારી રાજાએ તોપ મંગાવી અને બે ભાઈને તોપના નાળ છે બાંધવામાં આવ્યા ભયાનક દ્રશ્ય હતું જીવણ અને જગમાલ મા મેલડીનું સ્મરણ કરે છે મા મેલડી હિમાલય પાસે પહોંચે છે અને કોઈ પણ ભોગે જીવન જગમાલની રક્ષા કરવાનું કહે છે હિમાલય વચન આપે છે અને તોપના નાળચે મચ્છરનું સ્વરૂપ લઈ આવી બેસી જાય છે તોપની સામે મા મેલડી ઊભા છે જ્યાં પલિતો ચાપ્યો ત્યાં ભયંકર અવાજ થવાને બદલે પાણીનો ફુવારો છૂટ્યો આખા નગરમાં પાણી પાણી થઈ ગયું રાજા તો આ દ્રશ્ય જોઈ હેપતાઈ ગયો તેને પોતાની ભૂલ સમજાઈ અને જીવન જગમાલના પગમાં પડી જઈ માફી માંગવા લાગ્યો જીવન જગમાલે કહ્યું રાજા માફી માં મેલની માંગો ગુનો તમે એમનો કર્યો છે અમારો નહીં રાજા એ સ્મરણ કરી માં મેલની માફી માંગી માં મેલડી ત્યાં પ્રગટ થઈ વરદાન માંગવા કહે છે ત્યારે રાજા માંગે છે કે માં ગાયબ થયેલા મારા ગઢના મિનારા ઉપર કાઢી હે માં મેલડી તમે મારા રાજમાં વાસ કરો રાજાના વ્રચન પ્રમાણે મા મેલડીએ સૂર્યોદય સમયે મીનારા બહાર કાઢી ઉપર વાસ કર્યો આજે મા મેલડી કડી કોટવાળી મા મલ્લારાવના મહેલની મેલડીના નામે પૂજાય છે જય મા મેલ હે મા જગજનની હે જગત માતા મેલડી અમારા સર્વે પ્રકારના સંકટો રોગ રાગ વિપત્તિ ભયને દૂર કરી અમને અભયતા પ્રદાન કરી અમારી દરિદ્રતાને દૂર કરી રીધી સીધી આપજો તો મિત્રો મા મેલડીની કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી મા મેલડી જરૂર તમારી પર કૃપા કરશે મા મેલડીની કથાનો આ વિડિયો જો તમને સાંભળવો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય મા મેલડી જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ